સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી મેઘાજીબાના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાન દાતારમ ભાવ ભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. ભાગ 1માં આપણે જોયું કે ઠાકોરજીને 7 દિવસની અંદર બદુ નામની જે ઘોડી છે એ અર્પણ કરવાની છે. અને તે બાબતે રતન રાવળ કહે છે કે ઠાકોરજી 7 દિવસની અંદર ઠાકોરજીએ આ ઘોડીનો અંગીકાર નહીં કરે તો હું એના ઉપર સવારી કરીશ. અને મેઘાજીબાને તો ઠાકોરજીને આ ઘોડી અર્પણ કરવી હતી, તો એઓએ ટેક લીધી કે 7 દિવસમાં જો પ્રભુ આ ઘોડીનો અંગીકાર નહીં કરે તો નદી કિનારીએ ખડકીએ બળી મરવાનું અને ત્યાં સુધી અન્ન જળ ન લેવા. તો તે માટે ઠાકોરજીને બિરાજવા માટે મોરારદાસ જે છે તે ગોકુળ માટે રવાના થાય છે અને જે મેઘાજીબા છે તે સિહોરમાં ઠાકોરજીની પ્રતીક્ષા કરે છે. તો આગળનો પ્રસંગ જોઈએ. મોરારદાસે દંડવત કરી પ્રભુને પત્ર આપ્યો. તે શ્રી ઠાકોરજીએ દાસના દાસ બની પોતાના ભક્તની અધિકતા કરવા પાસે બેઠેલા વૈષ્ણવો સમક્ષ વાંચવો શરૂ કર્યો. સ્વસ્તિ શ્રી રે ગોકુળિયું ગામ રે, જ્યાં છે મારા પ્રભુજીનું ધામ રે, તેને પ્રેમે કરું પ્રણામ રે, સ્વસ્તિ શ્રી રે ગોકુળિયું ગામ રે. રંગ મહેલ વિશે વસનારા રે, શ્રમ દેવા ચાહે દિન બાળા રે, જપુ નામ તમારી માળા રે, સ્વસ્તિ શ્રી રે ગોકુળિયું ગામ રે. મારે સંકટ શિર ઉપર આવ્યું રે, તેથી નાથ તમોને કહાવ્યું રે, ખરે ટાણે નામ યાદ આવ્યું રે, સ્વસ્તિ શ્રી રે ગોકુળિયું ગામ રે. બધું ઘોડી પ્રભુ તમ માટે રે, રાયે ઉછેરી છે જીવ સાટે રે, આવી આપ સ્વીકારો સ્વ હાથે રે, સ્વસ્તિ શ્રી રે ગોકુળિયું ગામ રે. 7 દિવસની મહેતલ કીધી રે, વાત આપને સૌ સીધી રે, મારા ઉર્મા પૂર્ણ પ્રતીતિ રે, સ્વસ્તિ શ્રી રે ગોકુળિયું ગામ રે. વાલા નહીં જો આવો મુજ માટે રે, તન છોડી સાતમી રાતે રે, પાળો બિરદ કરુણા કરી આપે રે, સ્વસ્તિ શ્રી રે ગોકુળિયું ગામ રે.
લખે મેઘાજી દાસી તમારી રે, વાલા શુદ્ધ લેજો ઝટ મારી રે, બધા કામ થકી પરવારી રે, સ્વસ્તિ શ્રી રે ગોકુળિયું ગામ રે. ઉપર મુજબ દીનતાનો પત્ર વાંચતા કોટી કંદર્પ લાવણ્ય એવા શ્રી ગોપાલલાલજીના સ્વરૂપમાંથી ઝળેરાટ કરતું તેજ ચારે દિશામાં પ્રસરી ગયું. પોતે આનંદ ઉદિત બની ગયા અને સ્મિત હાસ્ય કરી કહેવા લાગ્યા, વાહ, કેવી ભક્તિ, ધન્ય છે, ધન્ય છે. વૃદ્ધિ પામેલી મારી ભક્તિ મને જે પ્રમાણે વશ કરે તે પ્રમાણે મને યોગ, સાંખ્ય, ધર્મ, વેદાધ્યયન, તપ તથા દાન પણ વશ કરતા નથી. હું કેવળ શ્રદ્ધાથી કરેલી ભક્તિથી સત્પુરુષોને વશ થાઉં છું. મારા ભક્ત મને જેવા પ્રિય લાગે છે તે પ્રમાણે બ્રહ્મા મારા પુત્ર હોવા છતાં પ્રિય લાગતા નથી, શંકર મારું સ્વરૂપ છતાં પ્રિય લાગતા નથી, લક્ષ્મી પ્રિય લાગતા નથી, તેમજ મને મારું પોતાનું સ્વરૂપ પણ મારા ભક્ત કરતા વિશેષ પ્રિય લાગતું નથી. મોરારદાસ, તમે ઘણા જ મોડા આવ્યા. આજ સાંજે તો સિહોર પહોંચવું જ જોઈએ. અહીંથી કેટલું દૂર? પણ મને ખાતરી છે કે મારા ભક્તોના ભક્તિ બળથી અને તમારી જેવા નિસ્વાર્થ ભગવદીઓની પ્રેમ દ્રષ્ટિથી હું પહોંચીશ જ. અને ભક્તિ રસમાં જેનું હૃદય રેલમ જેલમ બનેલું છે, જેણે પ્રભુ સિવાય અન્ય કશું માંગ્યું જ નથી, એવા પ્રેમ ઘેલા મેઘાજીને જરૂર મળીશ. માટે હવે જલ્દી રથની તૈયારી કરો. મોરારદાસ કહેવા લાગ્યા, પ્રભુ, હું તો રંક છું, જીવ છું, દોષથી ભરેલો છું, મારું શું ગજુ? આપ સચરાચર વ્યાપી છો, ત્રણેય ભુવનના નાથ છો, આપનાથી અન્ય કશું જ નથી. આપથી શું અજાણ્યું છે? આપને કયું કાર્ય અશક્ય છે? કૃપાનિધાન, આપ સર્વ કાર્ય કરવા સમર્થ છો. નેનના પલકારામાં માત્રમાં ચાહો એટલું કરી શકો છો કે જ્યાં મારી જેવા પતંગિયાની દૃષ્ટિ પણ ન પહોંચી શકે. એટલું કહી ચરણ સ્પર્શ કરી હર્ષાશ્રુથી ટપકને નેત્રે દીન થઈ મોરારદાસ તથા શ્રી ગોપાલલાલ રથમાં બેસી મેઘાજીની સહાય કરવા રવાના થયા. શ્રી ગોપાલલાલ રથમાં બિરાજ્યા અને મોરારદાસ રથ હાંકે છે. કેટલેક જતા મોરારદાસને એકદમ નિંદ્રા આવવા લાગી. તેથી શ્રી ઠાકોરજી કહે છે, મોરારદાસ, તમે ઘણા થાકી ગયેલા છો અને ઘણા દિવસથી નિંદ્રા પણ પૂરી નથી કરી, તેથી તમને રથ હાંકતા નિંદ્રા આવે છે.
આ પ્રમાણે રથ ચાલે તો આપણે ક્યારે પહોંચીએ? માટે તમો રથમાં આવી સુખેથી નિંદ્રા લ્યો અને લાવો હું રથ હાંકવા બેસું. મોરારદાસ જાણતા હતા કે પ્રભુ ઈચ્છાથી જ દરેક કાર્ય બને છે, માટે બીજી કાંઈ વાત નહીં કરતા રથમાં આવી પોતે સૂતા અને શ્રી ઠાકોરજી રથ હાંકવા બેઠા. મોરારદાસ સૂતા કે તરત નિંદ્રાને આધીન બની ગયા. પ્રભુએ અંતરિક્ષ રીતે રથ લાવી સુરકાના વનમાં ઊભો રાખ્યો અને મોરારદાસને જગાડી કહેવા લાગ્યા, મોરારદાસ તમે ઉઠો અને જુઓ આ કયું ગામ આવ્યું? મોરારદાસ એકદમ ઉઠી જુએ તો સુરકાનું વન ભાળ્યું. તેથી કહેવા લાગ્યા, પ્રભુ અકળિત શક્તિ તમારી, તેનો પાર કોણ પામી શકે? પોતે ઉઠી દંડવત કરી રથ હાંકવા બેઠા અને શ્રી ગોપાલલાલ રથમાં બેઠા. સિહોરના પાદરમાં રથ ઊભો રાખી મોરારદાસ વધામણી આપવા માટે ગામમાં ગયા. આ વખતે મેઘાજી શ્રી ઠાકોરજીનો એક ચિત્તથી ધ્યાન કરી બેઠા છે. સાંજ પડવા આવી પણ હજુ શ્રી ઠાકોરજી પધાર્યા નહીં. તેથી ચેટ ખડકવાની આજ્ઞા આપવાનો વિચાર કરે છે. એટલામાં મોરારદાસ આવી પહોંચ્યા. તેમને જોઈ મેઘાજી એકદમ દોડી મોરારદાસના પગમાં પડ્યા. પ્રેમથી આંખમાંથી અશ્રુ પ્રવાહ ચાલી રહ્યો છે. ગદગદ કંઠ થવાથી મુખથી બોલી શકાતું નથી, તેથી હાથ જોડી ઊભા રહ્યા. ત્યારે મોરારદાસ કહે, શ્રી ગોપાલલાલજી પધાર્યા છે, માટે હવે બધા દુઃખ દૂર કરી સામૈયા કરી શ્રી ઠાકોરજીને પધરાવો એટલે તમારી ઈચ્છા પૂર્ણ થાય. એ સાંભળી મેઘાજીના હર્ષનો પાર રહ્યો નહીં. જે એક ઘડી પહેલા શોક સાગરમાં ડૂબેલા હતા, શું કરવું તે કંઈ સૂઝતું નહોતું, તે આનંદ સાગરમાં ઝૂલવા લાગ્યા. ગામમાં પણ સઘળે સ્થળે ખબર પડી ગઈ. રતન રાવણને સમાચાર મળતા રાણીઓનો શણગાર સજવા આજ્ઞા આપી. ઘણા વૈભવથી ઠાઠ માઠથી સવારી કાઢી શ્રી ગોપાલલાલજીને પધરાવવા ચાલ્યા. ઉમંગથી સામૈયા કરી શહેરમાં પધરાવી લાવ્યા. રાજમહેલમાં ઉતારો આપ્યો. મેઘાજીએ બધું ઘોડી ભેટ કરી. રતન રાવળે કિંમતી રત્નો ભેટ કર્યા. તેમજ પ્રજાજનોએ પણ પ્રભુ ઉપર પોતાના તન મન કુરબાન કરી સૌ પોતપોતાની શક્તિ અનુસાર ભેટ કરવા લાગ્યા. શ્રી ઠાકોરજીએ બધાનો અંગીકાર કર્યો. મેઘાજીને 7 દિવસના ઉપવાસ છોડાવી પ્રસાદ લેવડાવ્યા. મોરારદાસનું અપ્રતિમ કાર્ય અને ભાવના જોઈ શ્રી ઠાકોરજીએ કહ્યું, વૈષ્ણવો પ્રસાદ લેતા તમને યાદ કરશે. તેથી આપણામાં કહેવાય છે ને કે વૈષ્ણવો લ્યો પ્રસાદ.
મોરારદાસ આવ્યા. મેઘાજીને મદન મોહન તથા સ્વામિનીજીનું સ્વરૂપ સેવા કરવા પધરાવી આપ્યું. એ પ્રમાણે સંવત 1678ની સાલમાં સૌને કૃતાર્થ કીધા. જીવને સત્ય જાણ્યા પછી અને સમજાયા પછી પણ પોતાના પૂર્વના સંસ્કાર આડા આવે છે અને દ્રઢ થવા દેતા નથી. તે મુજબ રતન રાવળને પણ લોમ વિલોમમાં થયું અને શ્રી ઠાકોરજી તથા મેઘાજી બેઠા છે તેમાં વાત કરી કે માતાજી, શ્રી ઠાકોરજીને ક્યાં ખોટ છે? આવી ઘોડીઓ તો તેમને અનેક હશે. હવે આ ઘોડી તમોએ અર્પણ કરી દીધી, તે ઘોડી શ્રી ઠાકોરજી મને આપે તો શું વાંધો? એ સાંભળી તેના મનની વૃત્તિ જોઈ તેની અજ્ઞાનતા દૂર કરવા શ્રી ઠાકોરજીએ કૃપા દર્શાવી કહ્યું, રતન, જા, ઘોડીઓ બાંધી છે તેમાંથી તારી ઘોડી ઓળખીને લઈ લે, જોજે પણ બીજી લેતો ને. એ સાંભળી રતન રાવળ ઉઠ્યો અને જઈ જુએ તો એક સાથે 50 ઘોડીઓ એક જ સરખી બાંધેલી છે. તેમાં પોતાની ઘોડી કઈ તે રતન રાવળ ઓળખી શક્યો જ નહીં. પોતાના મનમાં વિસ્મય પામ્યો. પોતે એક ઘોડી માટે કેટલો પરિશ્રમ વેઠ્યો હતો, તો આ એક સાથે 50 ઘોડી જેણે ઉછેરી, પાળી પોષી મોટી કરી તેને કેટલો પરિશ્રમ અને કેટલો ખર્ચ લાગ્યો હશે. છતાં તેમને કોઈ જાતનો હર્ષ શોક નથી. અને મેં આ એક ઘોડી માટે કેટલી ઉપાધિ કરાવી. અરે, છેવટે પ્રભુને પરિશ્રમ વેઠી અહીં પધારવું પડ્યું અને મને આટલો બધો મોહ. અરે ધિક્કાર છે મને, હું કાંઈ સમજી જ ન શક્યો અને શ્રી ઠાકોરજીના સ્વરૂપને ઓળખી ન શક્યો. એમ વિચાર કરતા કરતા પોતાના મનથી પોતાને ધિક્કારતો શરમાતો આવી પ્રભુના ચરણમાં પડ્યો અને કહેવા લાગ્યો, પ્રભુ, હું અધમ આપને શરણે છું, મારો અપરાધ ક્ષમા કરો, મને માફ કરો. એમ કહી ગદગદ કંઠે બની ચરણ સ્પર્શ કરી ચરણમાં લોટવા લાગ્યો. પ્રભુએ તેને બેઠો કરી શિર પર હસ્ત ધર્યો. મેઘાજી પણ વિનંતી કરવા લાગ્યા, પ્રભુ, રતનને શરણે લ્યો. શ્રી ઠાકોરજીએ તેને સેવક કર્યો અને શરણે લીધો. એ પ્રમાણે અનેક જીવોને શરણે લઈ કૃતાર્થ કરી પોતે પધાર્યા. ત્યાર પછી 1701માં શ્રી ગોપેન્દ્રજી પધાર્યા ત્યારે રતન રાવળને દર્શન આપ્યા હતા. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનું દાસ ચરણ જ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.